તો વાત કરીએ દેવભૂમિ દ્વારકાની, તો દેવભૂમિ દ્વારકાના ભાણવડમાં PGVCL દ્વારા મોટા પાયે વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ગેરકાયદેસર વીજ જોડાણ અને અનિયમિત ગ્રાહકો સામે કાર્યવાહી કરવામાં આવી, ત્યારે 16 જેટલા વીજ જોડાણ કાપવામાં આવ્યા. 8 લાખ જેટલો દંડ પણ વસૂલવામાં આવ્યો. ત્યારે ખાનગી શાળા ભયજનક વીજ કનેક્શન સામે આવતા જ વીજ જોડાણ કપાયું છે, ત્યારે વીજ ચોરી કરતા લોકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.
આજરોજ ભાણવડ પેટા વિભાગીય કચેરી હેઠળ વિવિધ ગામડાઓમાં વીજ ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ, જેમાં કુલ 16 જેટલા વીજ જોડાણોમાં ગેરરીતિ માલુમ પડેલ અને જેનો દંડ 8 લાખ રૂપિયા જેવો થયેલ છે. શિવકૃપા સ્કૂલમાં અમારા 3 આઈસીની ટુકડીઓ ગયેલ, જેમાં સંચાલકોએ મીટરની ઓરડી લોક હતી જે અમને ખોલી આપેલ નથી, જેથી અમે આશરે 2 કલાક જેટલી રાહ જોયેલ. ત્યારબાદ પણ સહકાર ન મળતા અમે એના વીજ જોડાણો કાપેલ છે. વીજ જોડાણ કાપવાનું મુખ્ય કારણ એ છે કે વીજ પ્રસ્થાપન જે છે એ ગમે ત્યારે ઇમરજન્સીમાં બંધ કરવાની જરૂર પડે, ક્યાંક શોર્ટ સર્કિટ થાય તો જો તાળું બંધ હોય તો એ શક્ય નથી, જેથી વીજ અકસ્માત થવાનો ભય રહે છે. આજરોજ ભાણવડ પેટા વિભાગીય કચેરી હેઠળ વિવિધ